ખેડૂત ભાઈઓ, આજે આજના એપિસોડમાં આપણે જે ચર્ચા કરીએ છીએ એ ચર્ચા છે આપણા પાયાના ખાતરોની તાત્વિક ઉપલબ્ધિ જે જે ખાતરોમાંથી આપણને થતી હોય છે, એ સિવાય જે ઘટ રહે છે એ ઘટની પૂર્તિ માટે આપણે કોઈ પણ મુખ્ય પાયાના ખાતર તરીકેનું ખાતર જ્યારે વાપરીએ ત્યારે કયું ખાતર એની સાથે આપણે મેળવીએ તો આપણી અનુકૂળતા વધે છે અને સાથે સાથે એક જ ખાતર મેળવીએ અને આપણી મોટા ભાગની તાત્વિક જરૂરિયાતો પાયાના તત્વો તરીકે સચવાઈ જાય એવું ખાતર કયું છે અને એ ખાતરનું ખરેખર ફોર્મેટ કેવું છે, એ ખાતરની જરૂરિયાત એક વીઘાના હિસાબથી કેટલી ગણાય અને કયા પાયાના ખાતર સાથે એનું આપણે સંમિશ્રણ કરી શકીએ. સાથે સાથે પૂરતી ખાતર તરીકે એ ખાતરનો આપણે ઉપયોગ કરવો હોય તો એ ત્યાર પછીના પૂરતી ખાતર આપવાના આપણા જે કાંઈ કાર્યક્રમો હોય એમાં એને કેવી રીતે આપણે સમાવિષ્ટ કરી શકીએ. સાથે સાથે આપણે ત્યાં એની ઉપલબ્ધિ કેવા રૂપમાં છે, કઈ કંપની તરફથી આ ખાતર પૂરું પાડવામાં આવે છે અને આપણા કયા કયા પાકોની આ ખાતર એકંદર જરૂરિયાત સાચવી લે છે, આ તમામ મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને આપણે જ્યારે આજના એપિસોડમાં એક સૌથી મહત્વના અને અગત્યના ખાતર જેની અંદરથી ચાર પોષક તત્વો આપણને જુદા જુદા પ્રમાણમાં મળે છે એ ખાતર એટલે પોલિસલ્ફેટ ખાતર અને પોલિસલ્ફેટ ખાતરની વિગતવાર ચર્ચા જ્યારે આજના એપિસોડમાં આપણે કરીએ છીએ ત્યારે આપ સૌ દર્શક મિત્રો આ વિડીયોમાં, આ એપિસોડમાં અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આપણે પોલિસલ્ફેટ ખાતરના તાત્વિક બંધારણ અને સાથે સાથે આપણી એની જરૂરિયાતની ચર્ચા કરીએ ત્યાર પહેલા આજના દિવસે આપણે જ્યારે ચર્ચા કરી રહ્યા છીએ ત્યારે આજનો દિવસ જે છે એ આ વર્ષનો અંતિમ દિવસ છે. ગઈકાલે દિવાળીનો દિવસ હતો, આવતીકાલે નવું વર્ષ આપણું વિક્રમ સંવત બે હજાર બ્યાસી નું વર્ષ જ્યારે શરૂ થાય છે ત્યારે આપ સૌ દર્શક મિત્રોને આગામી નવા વર્ષની, નવા વર્ષના પ્રથમ દિવસ એટલે કે આવતીકાલના બેસતા વર્ષના શુભ પર્વની હાર્દિક શુભકામનાઓ. સાથે સાથે આપણો આજનો ચર્ચાનો મુદ્દો એટલે પોલિસલ્ફેટ ખાતર અને પોલિસલ્ફેટ ખાતરથી આપણી કઈ કઈ જરૂરિયાતો સચવાઈ રહે છે અને એનો ઉપયોગ આપણે શા માટે કરવો જોઈએ, આ મુદ્દો સૌથી અગત્યનો એટલે આજની આપણી ચર્ચા. હવે આપણે પાયામાં જે કાંઈ તત્વો આપણા કોઈ પણ પાકને આપવાના થતા હોય એ તત્વો એટલે ત્રણ મુખ્ય પોષક તત્વો અને ત્રણ ગૌણ પોષક તત્વો. મુખ્ય પોષક તત્વો એટલે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ. ગૌણ પોષક તત્વો એટલે કેલ્શિયમ, મેગ્નેશિયમ અને સલ્ફેટ. એટલે આ છ એ છ તત્વો પાયામાં આપણે આપવા ખૂબ જરૂરી હોય છે, પણ કોઈ પણ ખાતર આપણને એવું ઉપલબ્ધ નથી કે એમાંથી છ એ છ તત્વો આપણને એકી સાથે ઉપલબ્ધ હોય. કોઈ પણ ખાતર એવું નથી કે પાંચે પાંચ તત્વો આપણને ઉપલબ્ધ હોય એની અંદરથી, સાથે સાથે ચાર તત્વો પણ ઉપલબ્ધ હોય એવું પણ કોઈ ખાતર નથી. હવે આપણે પાયાના ખાતર તરીકે જે વાપરીએ છીએ પાયામાં, એમાં મુખ્ય વપરાશ આપણી ડીએપી ખાતરની અને બીજા ક્રમની વપરાશ એટલે આપણી એનપીકે બાર બત્રીસ સોળની. તો ડીએપી ખાતરમાંથી આપણને બે તત્વો મળે છે, એનપીકે બાર બત્રીસ સોળમાંથી આપણને ત્રણે ત્રણ મુખ્ય પોષક તત્વો મળે છે, પણ ગૌણ પોષક તત્વો એમાંથી એક મળતું નથી. એટલે આપણે ડીએપી આપીએ છીએ તો ડીએપી માંથી ઘટતું એક મુખ્ય પોષક તત્વ અને સાથે સાથે બાકીના ત્રણે ત્રણ ગૌણ પોષક તત્વો પણ જેમાંથી આપણને ઉપલબ્ધ થઈ શકે છે એ ખાતર એટલે પોલિસલ્ફેટ ખાતર. અને પોલિસલ્ફેટ ખાતર આપણે ડીએપી સાથે મેળવી અને પાયામાં આપીએ તો ડીએપી ની અંદરથી ઉપલબ્ધ થતા મુખ્ય બે પોષક તત્વો, સાથે સાથે એક ઘટતું પોષક તત્વ ઉપરાંત ત્રણ ગૌણ પોષક તત્વો પણ આપણને પોલિસલ્ફેટ ખાતરમાંથી ઉપલબ્ધ થઈ જાય છે. હવે પોલિસલ્ફેટ ખાતર જે છે એનો ઉપયોગ એકંદર આપણા વિસ્તારમાં હજી પણ આપણા ખેડૂત ભાઈઓ તરફથી ખૂબ ઓછા પ્રમાણમાં થઈ રહ્યો છે. કેટલાક ખેડૂતો જે છે જે આગોતરી માહિતીઓ મેળવી લેતા હોય અને ખૂબ આગોતરા ચાલતા હોય વિજ્ઞાનની સાથે સાથે, આવા ખેડૂતો એનો ઉપયોગ અવશ્ય કરે છે, પણ આપણા સામાન્ય રૂપમાં વપરાશના હિસાબથી આપણે જોઈએ તો આપણે મોટા ભાગના ખેડૂતો હજી પોલિસલ્ફેટ ખાતરથી દૂર છીએ. હવે પોલિસલ્ફેટ ખાતર એ શું છે અને એને કોણ બનાવે છે? તો પોલિસલ્ફેટ ખાતર કોઈ કંપની બનાવતી નથી, કારણ કે એ કારખાનામાં તૈયાર થતું ખાતર નથી. પણ પોલિસલ્ફેટ ખાતરની ઉપલબ્ધિ જે કાંઈ છે એ ઉપલબ્ધિ કરાવનારી કંપની એટલે આઈસીએલ, ઇઝરાયેલ કેમિકલ્સ લિમિટેડ. હવે આ જે ખાતર છે એ ખાતર કુદરતી સ્વરૂપમાં, એટલે કે સંપૂર્ણપણે કુદરતી સ્વરૂપમાં જમીનમાંથી મેળવવામાં આવે છે. હવે જમીનમાંથી મેળવવામાં જ્યારે આવે છે ત્યારે પણ જમીનમાંથી કેટલીક જગ્યાએથી જ એની ઉપલબ્ધિ છે અને એની ઉપલબ્ધિનો સૌથી મોટો સોર્સ અને વ્યાપારી ધોરણે જ્યાંથી મેળવી અને આપણા સુધી પહોંચાડી શકાય એટલી સારી ઉપલબ્ધિનો સોર્સ એટલે ઇંગ્લેન્ડનો ઉત્તર કિનારો અને ઉત્તર કિનારાના દરિયાના ઊંડાણોના ખડકોમાંથી આ તત્વ મેળવવામાં આવે છે. હવે આ જે તત્વો મેળવવામાં આવે છે એ ખાતરના સ્વરૂપમાં છે ત્યારે સંપૂર્ણપણે કુદરતી સ્વરૂપમાં છે. કોઈ પણ પ્રકારના રાસાયણિક પ્રક્રિયાના એક કારખાનાના ભાગમાંથી પેદા કરી અને તૈયાર કરવામાં આવેલું આ ખાતર નથી, સંપૂર્ણપણે કુદરતી ખાતર છે. અને એની અંદરથી જે ચાર તત્વો મળે છે એ ચાર તત્વો પૈકી એક તત્વ કે જેને પોટેશિયમના નામથી આપણે ઓળખીએ છીએ એ આપણા ત્રણ મુખ્ય જરૂરી પોષક તત્વો પૈકીનું એક છે અને ત્યાર પછીના ગૌણ ત્રણ પોષક તત્વો એની અંદર છે વિશેષ પ્રમાણમાં. એ ત્રણે ત્રણ પોષક તત્વો એટલે સલ્ફેટનું પ્રમાણ એની અંદર અઢાર પોઈન્ટ પાંચ ટકા છે, કેલ્શિયમનું પ્રમાણ એની અંદર સોળ પોઈન્ટ પાંચ ટકા છે, પોટેશિયમ તેર પોઈન્ટ પાંચ ટકા અને મેગ્નેશિયમ પાંચ પોઈન્ટ પાંચ ટકા. આ ચારે ચાર પદાર્થો, ચારે ચાર તત્વો એની અંદરથી ઉપલબ્ધ છે. ટકાવારીને ફરી એક વખત આપણે જાણી લઈએ. સલ્ફેટ અઢાર પોઈન્ટ પાંચ ટકા, કેલ્શિયમ સોળ પોઈન્ટ પાંચ ટકા, પોટેશિયમ તેર પોઈન્ટ પાંચ ટકા અને મેગ્નેશિયમ પાંચ પોઈન્ટ પાંચ ટકા. હવે આ ખાતરનો આપણે આપણા પાયાના ખાતર તરીકે ઉપયોગ કરવો હોય ત્યારે ડીએપી ની સાથે આ ખાતરને આપણે જો મેળવી અને પાયામાં આપીએ તો આપણી છ એ છ તત્વોની જરૂરિયાત બહુ સારી રીતે સચવાઈ જાય છે. બીજું કોઈ પણ ખાતર એવું ઉપલબ્ધ નથી કે બે ખાતરો આપણે ભેગા કરીએ અને બે ખાતરોમાંથી આપણા છ એ છ મુખ્ય અને ગૌણ મુખ્ય પોષક તત્વોની આપણી જરૂરિયાત સચવાઈ જાય. આ ખાતરથી આપણી આ જરૂરિયાત સચવાઈ જાય છે. તો ડીએપી ખાતરની અંદર આપણે આ ખાતરને સારી રીતે મેળવી અને વાપરી શકીએ છીએ. બીજો ક્રમ આપણા પાયાના ખાતરનો એટલે આપણું એનપીકે બાર બત્રીસ સોળ. તો એનપીકે બાર બત્રીસ સોળ માંથી આપણને ત્રણે ત્રણ મુખ્ય પોષક તત્વો એટલે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ, આ ત્રણ તત્વો મળે છે. પણ મુખ્ય ગૌણ પોષક તત્વો જે ત્રણે ત્રણ છે એ બાકી રહી જાય છે અને એની ઉપલબ્ધિ આપણને એમાંથી નથી થતી. તો એ ઉપલબ્ધિની પૂર્તિ માટે પણ આપણે પોલિસલ્ફેટ ખાતરનો ઉપયોગ કરી શકીએ છીએ. હવે આ આપણે ઉમેરવાનું કેટલું થાય છે? તો એકંદર આપણે એક વીઘાની અંદર ડીએપી ખાતર જો આપીએ છીએ પાયામાં તો પોલિસલ્ફેટ સાથે સાથે પંદર થી વીસ કિલોગ્રામ જેટલું આપીએ. હવે એનપીકે બાર બત્રીસ સોળ આપીએ છીએ તો મહત્તમ આપણે બાર થી પંદર કિલો જેટલું પોલિસલ્ફેટ આપીએ એટલે પાયાની છ એ છ તત્વોની જે કાંઈ જરૂરિયાતો છે એ આ બંને ખાતરોના સંમિશ્રણથી આપણે સાચવી શકીએ છીએ. હવે પાયામાં આપણે આ ખાતર નથી આપ્યું અને આપણે પૂરતી ખાતર તરીકે જ્યારે યુરિયાનો ડોઝ આપતા હોઈએ ત્યારે આપણે પોલિસલ્ફેટ એની સાથે મેળવી શકીએ કે કેમ? તો આ સવાલનો જે જવાબ છે એ પણ સકારાત્મક જવાબ છે. પોલિસલ્ફેટને આપણે યુરિયાની સાથે મેળવી અને આપી શકીએ છીએ અને યુરિયાની સાથે મેળવવા માટે આપણને પોલિસલ્ફેટ બંને સ્વરૂપમાં ઉપલબ્ધ છે, પાવડરના રૂપમાં પણ ઉપલબ્ધ છે અને દાણાદાર સ્વરૂપમાં પણ પોલિસલ્ફેટ આપણને ઉપલબ્ધ છે. હવે આ ખાતર જે છે એ ખાતરને આપણે એક બીજી દિશાથી જોવાનો પ્રયાસ કરીએ તો આપણા કેટલાક ખેડૂત ભાઈઓ ઘણા વર્ષોથી એક પ્રાકૃતિક ખેતીનો પ્રયોગ પણ કરતા હોય છે અને પ્રાકૃતિક ખેતી જ્યારે કોઈ ખેડૂત કરતો હોય ત્યારે બને ત્યાં સુધી રાસાયણિક ખાતરનો ઉપયોગ ઓછો કરતા હોય છે. પણ પોલિસલ્ફેટ એક એવું ખાતર છે કે આ ખાતર રાસાયણિક પ્રક્રિયા દ્વારા કારખાનામાં નિર્માણ કરી અને મેળવવામાં આવતું ખાતર નથી, સંપૂર્ણપણે કુદરતી ખાતર છે અને તેથી પોલિસલ્ફેટ ખાતરને એક પ્રાકૃતિક ઉર્વરક એટલે કે કુદરતી ખાતર તરીકે પણ આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ પોલિસલ્ફેટ ખાતરનો. હવે પોલિસલ્ફેટની બીજી એક લાક્ષણિકતા કે પોલિસલ્ફેટ ખાતર મેળવવામાં આવે છે દરિયાની અંદર ઊંડાઈએ, એટલે કે લગભગ એક હજાર મીટર જેટલી દરિયાની ઊંડાઈએ જે ખડકો હોય છે એ ખડકોમાંથી મેળવવામાં આવતું ખાતર હોવા છતાં પણ, એટલે કે આ ઊંડાઈએથી મેળવવામાં આવતો તાત્વિક પદાર્થ હોવા છતાં પણ એની અંદર ક્લોરાઇડની માત્રા બિલકુલ નથી. અને તેથી આપણી કોઈ પણ ક્ષારયુક્ત જમીન હોય કે જે જમીન પિયતના કારણે ક્ષારની અસર નીચે હોય, આવી કોઈ પણ જમીનમાં આપણે પોલિસલ્ફેટનો ઉપયોગ કરીએ તો આપણને આપણી જમીનની અંદર ક્લોરાઇડનું જે કાંઈ પ્રમાણ હોય એ પ્રમાણ વધવાની કોઈ પણ ચિંતા રહેતી નથી પોલિસલ્ફેટ ખાતરના ઉપયોગથી. એ પોલિસલ્ફેટ ખાતરની ઉપલબ્ધિ ક્યાં અને કેવી રીતે? તો પોલિસલ્ફેટ ખાતર આપણા કેટલાક ખાતરના વેપારીઓ રાખે છે, વેચે છે, પણ જ્યારે આપણે એની ખરીદી કરવા જઈએ ત્યારે આપણે હંમેશા વિશ્વાસપાત્ર એગ્રો ડિસ્ટ્રીબ્યુટર પાસેથી જ એની ખરીદી કરીએ, કારણ કે આવા કેટલાક પદાર્થો ખૂબ નકલી રૂપમાં બજારમાં દાખલ થઈ ગયેલા હોય છે અને આપણી પાસે બિલકુલ નકલી ખાતર પણ આવી જવાની સંભાવનાઓ છે. સાથે સાથે પોલિસલ્ફેટ ખાતર જે છે એ પોલિસલ્ફેટ આપણા સુધી પહોંચાડતી કંપની એટલે આઈસીએલ, ઇઝરાયલ કેમિકલ્સ લિમિટેડ, જેની સાથે આપણા ભારત સરકારના ખાતર મંત્રાલય દ્વારા એક વેપારી કરારો કરવામાં આવેલા છે અને આઈપીએલ જેવી એટલે કે ઇન્ડિયન પોટાશ લિમિટેડ જેવી જે કંપની છે એ કંપની મારફત પણ એનું વેચાણ થાય છે. અને બીજી પણ કેટલીક સરકારી ખાતર ઉત્પાદક કંપનીઓ આપણા દેશની અંદર જે છે એ કંપનીઓનું કોલોબરેશન આઈસીએલ સાથે થયેલું છે, એટલે એ કંપનીઓ પણ ખાતરનું વેચાણ આઈસીએલ કંપનીના પોલિસલ્ફેટનું વેચાણ કરે છે. અને આ ખાતર આપણને ઓનલાઈન ઉપલબ્ધ છે. ઓનલાઈન આપણે કોઈએ મગાવવું છે તો કોઈ પણ એગ્રીકલ્ચર ઇનપુટના વેપાર સાથે જોડાયેલી એપ્સ મારફત પણ આપણે મંગાવી શકીએ છીએ અને આઈસીએલની પોતાની પણ વેબસાઇટ પરથી આપણે આ ખાતરનો ઓર્ડર મૂકી શકીએ છીએ અને આપણી જરૂરિયાત પ્રમાણેની ખરીદી આ ખાતરની આપણે કરી શકીએ છીએ. હવે એની ઉપલબ્ધિની ચર્ચા કર્યા પછી આ ખાતરને આપણે કયા કયા પાકમાં પાયાના ખાતર તરીકે વાપરી શકીએ? તો આપણા કોઈ પણ પાકમાં કોઈ પણ સિઝનના વાવેતરમાં પાયાના ખાતર તરીકે આ ખાતરનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. અત્યારે હવે શિયાળાના વાવેતરની સિઝનમાં આપણે છીએ તો શિયાળુ વાવેતરમાં આપણે જે કાંઈ પાક વાવતા હોઈએ, આપણા ડુંગળી કે લસણ જેવા વાવેતર કરનારા ખેડૂતો પણ આ ખાતરનો અવશ્ય ઉપયોગ કરે મિત્રો. તો આજના દિવસે પાયાના ખાતરમાં એક ખૂબ જ મહત્વના ખાતરની વપરાશની ચર્ચા અને આ ચર્ચા આપણા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે ખૂબ જરૂરી છે અને એને માટે આપ સૌના પ્રયાસોની અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.